આવો ને.
આવો
આવો. બેહો. એ ઓય ઓય ઓય, ઓમો બેહો, ઓમો ઓમો બેહો.
ચમ ઓય
એ નહીં ઓય, ઓમો બેહો.
ઓય, આવો તમે.
એટલે ઓમો બેહો કેમ સુધારી?
આગળ ચમ માણસે ઓય બે રે આપણે
તો હવે
હા, એ આ તો ઠાકણા લાગે છે.
ઠાકણા વાળા
કોમે તને તમારે જો ઠકાણા સી.
પણ
હા, પાણી બાર બધું પાવું, પાણી પાવું, પાણી પાવું પડતું.
પાણી બોણી લાવો થોડું.
એ જ ખબર પડે મારું બધું મહેમાન.
એ હવે ગોવાડો એવું લાગે.
તમે તને ગોડા જ છો ને.
ચોય ગોડા નહીં,
તો
એ પણ અરે ગોડા જ ચિંતા.
નીચે પર
એ જો પાણી.
આવું તો નહીં કરતું કશું.
હારું છે,
હે, પાણી ખારું હે?
હારું હે. શું લ્યા
શું જો
ખારું હતું પાણી એમ.
ભરી લાવજો.
મારું બેટું પાણી મેઠું તો નાખ્યું નહીં.
અલ્યા એ વાત કહું, મેં તો કીધું ગોડાઈ, પણ આ તો બેરાઈ.
મારે તો મેથું નાખી ને મોય
તમારા જેવા, તમારા જેવા મજા આવી.
ચોય બેરા નહીં બાબા. બે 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 એક.
બે હોય એક જેવા ગોડા ગોડા ભેગા થયા.
કેવું હે?
પૈસા મન તો કઈ બરાબર લાગતું.
હા, શાંતિ મહેમાન ને
અહીંયા થોડું ઉતાણું બોનો, શું કહો છો?
શાંતિ હોય ને.
અહીંયા કોન્ટીન બેન તમારે ભણતું જ નહીં, ચાંદના ઝઘડા હેડી ચાલે.
એટલે આ બેરો લ્યા.
તમાર જેવો નહીં ઓણ જેવો.
બાદરસિંહ ફોન કરજો કે હગન ફોન કર્યો તો બાદરને ફોન કરજો જાનાજી.
ફોન કરો તમે.
તમાર
બેલેન્સ બાળતું હશે ખોટું.
ઈ ચો બોલે નહીં ઉપાડતા જો.
અને મારું બેટું કને ફોન કર્યો અને
હા, મેલજો.
અને તને ફોન આયા તક નહીં?
હા, માર ભાઈ
કોમ તો હાલ કોઈ નહીં, અમારે મગફળી બગફળી વાઈ એ બેઠા હતો. હવે કોમ પતી ગયું.
એ પછી આ બેરાન કોકી
બાદરજી લાબાન થાય રે શીખર.
આ તમે કહેજો.
અને દોશી ઘરે કે નહીં?
મોચી બા તો આવતા જ નહીં હોય.
કેમ નહીં આવતા?
એ તો ગોમવારી.
અલા દોશી તમારે
ના, પણ મોચીબા નહીં રહેતા હોય. એમાં જમીન એ જમીન વેચી મારી.
અલ્યા
ડોશી ડોશી.
ડોશી એ તો જી છે પિયર.
ક્યાં કેમ
બાદરસિંહ ફોન નતો આવ્યો? તઈને તઈને જે અહીંયા હારે તો
એવું છે? એ તો એ પણ એ કોઈ હગાની વાત કાઢો કે કો કો, પણ તમે કો કો, માર તો ડાયરેક્ટ ના કહેવાય કે.
તમે જઈને એ બે હોય
પણ અહીંયા જઈને તમે બે હાથ ખરી.
હા, હું બે આવું.
તમે જઈને બેજો.
બે જઈ મગા તો આગળ
ક્યારના મેકા હતા.
થોડા આગળ બેજો.
હોય લાયા વગર આયા છે.
ઓવે બે આયા.
આ તમે પછી વાત કરો છો તમે.
હું એ થોડું મેકઅપ સૌ તમે ખાઈ બેઠા કોણ મૂકો જેન બધા તમે કેવા
માર ના કહેવાય ડાયરેક્ટ. શું કહું?
અને મારો બેટો આ ચા પીવાનો બખાડો કરે પણ ડોશી ઘરે જ નહીં.
તમે જેન પર તમે જો તમે આમાં કાઢો તમે નહીં કોમ આવે
ના ના, હું બેઠો બેહવા દો, બેહવા દો.
મહેમાન
હા બોલો ને.
હારો નાસ્તો પાણી કર્યો?
ઓવે નાસ્તો હું વહેલો કરું.
વહેલો કરાવો.
ઓવે
ચા પાણી કેવા યાદી?
હું ચા નહીં પીતો.
દૂધ પીતા લાગો. અને તાણે કોકી
જેન પર કહેજો
અને કોક તમારે છોડીને હગું કરવાનું છે?
અલ્યા હારગુડો અત્યારે ના આવે મહેમાન. તમે એ શું કોમેડી કરવા બેઠા હતા?
આમાં કાઢજો આમાં કાઢો હું કેવું હવે
હગુ હગુ
આ એ હરગોડો હરગોડો કરી જાય.
આ ભગુભા
બાદરાઈ નો ફોન નતો આયો?
બાજરી હાલ તો નહીં.
જેન પર આમાં કાઢજો
બાદરાઈ બાદરાઈ તમારે
ઓવે
આમાં કાઢો
આઢું તે કોક હગાની વાત કરતા હતા,
હા ફોન આવ્યો તો. એ તો ભેં જોવાનું ગયા હતા.
હગાની વાત કરતા હતા કે એમ થોડી છે તમારા છોકરાને હગું કરવું હોય તો.
હગુ મારું બેટું હગુ હવે મારું કોણ કરે?
હુએ એવું છે? તમે બે બે બે
આવજો. તમારા રાધુન ફોન નતો આવ્યો બાજરાનો?
ઓવે આયો તો.
તો તમે છોડીને હગું કરવાનું ગયા હતા આ કોઈ.
ઓવે છોડીને.
ઓય
ઓવે અહીંયા હું તો કીધું તારે મારે કરવાનું છે.
આ એ આટલી ઉંમરે એટલે તમારે ભાઈ
મારો બિયારણ કોણ હાલે? આને આને તને કેવું હગું મળ્યું છે?
બોલો બીજું?
છોડી કેવી હે?
અહીંયા છોડીની તો વાત જ ના થાય એમ.
ચમ?
અહીંયા થોડી કાળી છે એટલે સોમ છે અને થોડી લંગી હેડે છે.
હા હા એવું
ઓવે અને થોડું હાથે લગી એક ઓગળી કોણ અડધી છે.
એટલે બાજરી બીજું ના કેતા કાળી ને મુછી ને એમ
એ તો કે કાળી ને કોક ઊંચી છે.
બુદ્ધિ નહીં બુદ્ધિ.
બોખી બોખી બોખી
બોખી હે.
અહીંયા એને ઉંમર નહીં થઈ ગઈ પાછી. અને તમારે હગું કરવું હોય તો કરો ને કોઈ નહીં.
જાનભાઈ શું કરવું? ભગુભાઈ શું કરવું કહો?
આને નેટ મળે છે એ નહીં મળે અમને.
એમ કો કે ઈરી ની કે થોડી બોખી રી ને
બોખી રી ને બોખી
અહીંયા મહેમાન તમે શું સોખા સોખા હગાની વાત કરવા આવ્યા સોખાની વાત કરવા આવ્યા છો? ના જતા હો થોડાક તો અહીંયાથી.
તમે છોડી કેટલી હે?
મારે છોડીઓ
હા
જેટલી છે એમ.
હા
મારું બેટું છોડીઓ તો સી બે.
તો પછી એમાં તમે બોખી જઈએ બોખી
અને મહેમાન ફેર સોખા તમે. અલ્યા સોખા હાલ ના હોય,
બોખી બોખી છોડી ઈ તો યાર એનું હગું.
એ નાની છે એનું કરવાનું.
ઓય
અને છોકરો છો
છોકરો નહીં લાયા ફોટો બતાવો
છોકરાને નહીં લાય ફોટો બતાડી તું.
આજે જીવતે ફોટા પાણી લઈને આયા. આયા
તો જો
મારું બેટું ખરેખર હગું તો જબર આવ્યું છે, પણ આયા કરી તો
આઈ રહી આયો.
આ નહીં.
ઓય
આજે તેમ હાવેન્ડો પકડીને ઊભો હે
બંદૂક છે બંદૂક.
તમારે આ હોય પેલી ટીકડીઓ પડવાની
અને ઘર જુઓ અહીંયા નો ઓય એને ઘર આવે છે.
એવું છે એમ? એટલે આ તો દવાખાનું નહીં
આ જુઓ દવાખાન નહીં, આ ટાઈસો વાળો ઘર છે.
એટલે ઘર છે ઘર.
એવું છે એમ? હા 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 તો કોઈ વાંધો નહીં, બરોબર છે.
ઓય
શું ગમી તમને?
છોકરો ગમ્યો?
અલ્યા, હું તને કહું, અમારે કોઈ બકરા રાખતું જ નહીં.
છોકરો છોકરો
ઓવે હા, છોકરો
કે કાળો હતો ધોળો?
બે મહિનો કલર તો મિક્સ હતો ભેગો.
અને પણ કાયમ લડો એ પાછા આયરા.
ક્યાં
શી ખબર, દોશી કોમ કરતે જોર આવે એટલે.
આને ડોજી કામ છૂટો તપેલા મેલે.
મારે બેટું તો
પણ એ આબરૂ નત ખો કે મહેમાન.
હા.
આ બે જણા રે મારી ફેંકેલી વાત હાચી, પણ એ જો આ પલસિંગ અમારે ઈરા તો કોમ ના કરે, બીજી છૂટો ધોકો મેલો આરે બે ટુકડા કહી દે.
હા, મારે બેટું એક વાત કહું મહેમાન, તમે પેલા બેહો. મારે બેટું હવે ખબર પડી છે કે વાને કોઈ છે નહીં, આયા ફેંકી રહ્યા છે, કોઈ બંદૂકે નહીં, ઘરે નહીં.
ચાલો ભગુભાઈ, એવું આમ ચો હોય.
પણ એ તો કોકી આખી ડોશી વાળી વાત કહું.
આ તો દોશી વાળો અમે કોરાવો.
એટલે મોચીબા હવે ના આવ્યું હોય.
દોશી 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 ને એવું હે.
હા, ડોશી. મારે ડોશી જી છે.
ઓય તો બાદરજી, બાદરજી ભાઈ નહીં મુદો?
હોય, બાજરીઓ ના હોવો ત્યાં સાહેબ.
બાદરજી ભાઈ નહીં મુ?
એવું છે? હા હા.
ઓય તાર ઓળશે મન?
અને આ ઓળખાણ તો આપણે ઘણી હશે એમ.
મન ઓળશે મન?
તમને તો કોઈ ના ઓળખી.
એવું?
ઓય, મને બધા ઓળખી છે.
હારું તો તમને ઓળખતા હશી. ચા નો આપણે
મારું બેટું ખરેખર એક બે હતી એ વેચી મારી. હવે મહેમાનને શું પાવું?
ચા
અને મહેમાન અત્યારે શા મળે જ નહીં, ચો વગવું મારે. અને આજુબાજુ કોઈ લેવા કોઈ અત્યારે અમારે સાતો વેસાત મળે, કોઈ આવે નહીં.
સાની ચા ચા
અરે મહેમાન, શા ના હોય અત્યારે.
ચા મહેમાન ચા.
મારું બેટું ખરેખર આજ તો હલવાઈ ગયો છું. હવે લાંબો ચોય છે ચાન શાન બધું આ માગી.
બાજરે ચોય મેચો.
એ એ ભલસંગ, ઈરી વાત બધી છોડો, આપણે હગાનું કોક કરીને હાથ હેડવાનું કરો, નકા બેરાન વાગે આપણે ગોડા થઈ જાવ.
મારવાનું તો રબર માર્યું હો. ગોડા તો અમે તમે શોધ.
આપણે વિવાનું ક્યાં કરશું હવે?
જાણે માપમાં હું.
અહીંયા ખરેખર મેં તો અત્યારે ના આવે, નેટ તો ગયો છે. મેં લાભો છે આ કોકને ઓમ યા કોમ કરતું ને કરવા ગયો.
વિવાનું પછી કરો, પેલા છોડી બતાવો.
અહીંયા અમારે પેમાં નહીં છોડતા અમે અને પેમાં નહીં વેચવાની. મહેમાન, તમે હગાનું આ કઈ ના આવ્યા ને હગું કરવું ને તો કરો બોલો.
એટલે આમ ફાઈનલ
અહીંયા મારું બેટું આ શું કહે છે કે શેઠો બેઠો છે ને.
કે ફાઈનલ કે
કંકુ ને કન્યા બતાવો મને, કંકુ ને કન્યા.
અહીંયા પણ કંકુ અમે નહીં લાવતા.
કન્યા કન્યા બતાવો.
એટલે પતંગ અત્યારે બોધવા ના આવે છે કન્યા. હા, એ મહેમાને ગોડા થઈ ગયેલા લાગી.
તમે સોડે બતાવજો. જ્યાંની રી બોખી
બુકી
પણ એ હાલ ઘરે નહીં, એ તો ભણવા જઈ છે.
તો જોઈજી
પણ
ભણે શું ભણે?
હોવ જ તો તાન. એ તો મને નહીં ખબર મારે બેટું શું ભણે, પણ જાય છે.
ચો જાય?
હવે મહેમાન મને રીસ અડાય બરોબર નહીં. અને ભણવા જાય છે.
ઓ હારું મહેમાન, અમે વભડો.
એવું તો હોય ને.
એ પાકું નામ ઈ કરો કે પાકું કે
ઓય પાકું
પાકું કે એમ કોકી.
પાકું ના પડે.
અને અત્યારે કોઈ ના પાકે, હું એમ કહું છું. અત્યારે બાબાનો ટાઈમ છે.
અત્યારે અને અત્યારે કેરી જો પાકે નહીં આ ગોડા
પલચી પલચી મને બે આવા દે.
આ 2 વાગ્યા 2.
આપણે હગું પાકું કે પછી અમે હેડો?
કાકુ
એટલે એમ નહીં, એટલે તમે કોઈ લઈને આયા નહીં, કેમ કેમ પાકું કરવાનું?
હા, પૈસા આલેલા.
પૈસા પૈસા હું નહીં લેતો, અમુક પૈસા નહીં કહેતો યાર.
હા,
એ પેલો આ સોડલો બદલો કરી.
જો હાલ તો અમે ખાલી જોવા આયા હતા, અઠવાડિયા પછી 10 દાડા પછી અમે આવશો સોટલો કરવા.
હા, એવું છે એમ.
હોવે.
સોટલો બોટલો કશું નહીં કરું, દાલ મુહૂર્ત ગધાય માથે લાઈન વિવાહ કરી લઈ આવી છે.
એટલે તમે જોવા આવ્યા તો મુહૂર્ત ઘટાઈને આવ્યા છો તો પહેલથી વિવાહમાં કેમ કેમ કરવાના?
હા તમે ખાલી સોડે ફોટો બતાવો મને,
મારે બેટું ખરેખર
આ ફોન તમારો મેમ?
હોવે નહીં વેચવાનો.
તો ફોટો બોટો હોય તો બતાડો મને, અમે હેડો.
અલ્યા નેટ તો લાવે, નહીં વેચવાનું મારે.
કન્યાનો ફોટો બતાવો મને. અમે આ છોકરાનો બતાવ્યો તો એવો
અલ્યા મારું બેટું આ કન્યાનો ફોટો બતાવું. એટલે કન્યો જ નહીં મારે, કન્યો નહીં હોય.
મહેમાન, પેલા તમારું નામ શું?
માર નામ તો, એટલે નામ પૂછ્યું ને, આ નામ પૂછ્યું?
ઓવે
હા, કરવાજી.
કરવોજી.
કાળો સદ અમે
સ્વભાવે કડવો જ છે ને.
મારું બેટું હા
હા કડવાજી, સોળીનો ફોટો હોય તો બતાડજો.
હા, એમ કહો ને યાર, તમે શું ફોનમાં બોલો,
તો આટલી કહેતા હોય ડિસ્કો કરતા તમે તો
આ એ એ એ પૈસા ખબર તો પડી ગઈ બે રાતે કોનમાં કહેવાનું રાખો.
ફોનમાં ન બોલો તમે.
વાપરા છે નહીં અમે કોઈ બેરા નહીં એમ તો.
છોડીના ફોટા જ જોવા છે એમ ને?
ઓવે.
ઉપર એક જ મિનિટ હો, બતાવી નાખો.
અરે અમારે બે બે બેરા છે પાછા હો.
ખરેખર મારે છોડીની જ વાત જ ના થાય એમ, બહુ કોમ કરી હો.
ચમ? કોમ તો કરી પણ બોકી જમ હે હે પાટો બીજો મેલી તો શું?
કરતા હશે.
મારે બેટું મારે એવું ચોડે બોડે પડ્યું, હું લાવતો જ નહીં, વેચતોય નહીં, કશું વાવતોય નહીં.
બોલો ન તમે
એવા ધંધા ના કરો એ.
ફોટો બતાવો કે.
ફોટો હોય તો બતાવું છું, બાકી નહીં, ઓમ જ તો નહીં. ફોટો જ છે કરતો પણ છે તો હું એવા ફોટા બોટા રાખતો જ નહીં, કેમ કે મારા ફોનમાં રિઝલ્ટ આવતું જ નહીં. તારી ફોટા હવે મહેમાન આ જો.
મેં ફોટો હરખો છું. આમ તો બે જ દોત નહીં.
બે ચો ન્યાસે છે આ ખૂણામ જો હે મકા જોઈ બોખી રોટલો ચી ના ખાય પછી તમારે
અરે સચિન દૂધ આલ છે.
રે છે ને એમ થાતી છે.
એવું છે? આમ તો હારી નહીં.
ઓ હારી છોકરો આમાં તમે તો ધોળો હોય કાળો છે
તમારે શેતી હારી છે હો.
આરો ફોટો આપણે તમારા ફોનમાં લઈ રહો.
આ રો એ તો પછી લો તમે ના.
ઓવે એ તો બધું બધું બરોબર છે.
મહેમાન, તમારા હમણાં હેડ એટલે તમારો નંબર આપજો રહો.
હા
અને તમારા ઘર કેમ બનાવવાના એ પછી?
મેં મને હારી તાળી એકલું જ છે કે ઘર હે
અને તમે તો મારા પીઠ છે.
તો આ શું હે ધરમશાળા?
અહીંયા મારું બેટું આ મહેમાનને હાવ એવું દેખાય છે કે શું જ કે મહેમાન પાડતા નહીં લાગતા.
જો આજુ ને આ શું કરવાનું છે ખબર?
હા,
બધું અનાજ મેળવાનું.
આવું.
આ તો ખાલી તમે આ ને એટલે મોના ઢાળા હું તમને બેહવાય ના દી.
ચમ?
મારા બધા ચક્કર દીધા રે એવા લાગે કોઈ ના બેહવા જેવો હોય.
એ તાણ હવે આપણે શું કરવું છે?
પાકું, આ પાકું થઈ ગયું ને હવે આપણે.
અલ્યા મગફળી આ ના પાકે મહેમાન. તમે આ બાદાસિંહના ભાઈ ના હોત ને તો કમ્પ્લીટ ધોળા હોત.
એવું છે? ઈ હગું પાકું એમ ફોનમાં કો ઉતાળું.
હાગું પાકું થઈ ગયું ને આપણે હવે આવ્યું.
એટલે આ મહેમાન હું તને કહું, હગું ને કીધું હગું ઓવે ઓવે.
ઓવે ઓવે,
તાણ હવે કીધા કે સોટલો કરવાનો છે ને બાકી ના કેવું પડે.
પાકો ને સોટલો બોટલો કશું ને ડાયરેક્ટ
તમે કેમ ગોડાઈ છો?
આપણે મુહૂર્ત વિવાહ ડાયરેક્ટ વિવાહ જો આપણે
વિવાહ કરો ને ડાયરેક્ટ.
અલ્યા હું તને કીધું છે તારે ઓય એવું કોઈ ના મળે.
ડાયરેક્ટ આપણે વિવાહ કરવો પડે. મુહૂર્ત મુહૂર્ત કઢાઈ,
એટલે ડાયરેક્ટ કેમ કેમ કરવાના મારે?
મુહૂર્ત કઢાઈને ડાયરેક્ટ આપણે સોટલો બોટલો કશું નહીં કરવું.
અલ્યા સોટલો તો કરવો પડે યાર. અલ્યા તમે વગર પડીને સોટલા કરીને ફરો છો.
એટલે તાર આમ શું હે?
મારું બધું ખરેખર મારે છોડીના વિવાહ છે, આ આગું તો વાગી સોટલાની ના પાડી.
હારું તો આપણે જોન લઈને આવતા ને ત્યાં કરશો.
એ તો કરીને આવજો તમે.
હારું.
અને મહેમાન એક વાત કહું, તમે જો આગળ જોવા ગયા જ નહીં
હવે કહો. કાણે ઠાકાણે ગયા.
તો આ કોનડો આવે લુગડા લઈને ના હોય.
પેલા નક્કી તો કરવું પડે કે
ઈ હાચી વાત.
કદાચ અમે હાગુ જોવા નક્કી ના થાય પણ લુગડો માથે ના પડી.
અરે કોઈ ના મારે માટે આ તમને કહું. અને તમે અલ્યા એમ મહેમાન
આ તો અમે માર્કો એવા જ છીએ પાછું.
માય કાંગડી વાય.
તો
તાણ હવે બે દાડા ચેલા મેં લુગડો લઈને આવશે પાછા.
અરે બે ચાર દાડા સુધી મગફળી ના પાકી તમે દિવાળી આવતા રહેજો.
રોટલાનું કોઈ કરવાનું છે કે અમે હેડો?
મારે જી છે,
એ આ 3 વાગવા આયા. હાર કર આપણે પાપડી ખાઈને આયા ને કે નહીં
ઓય પાપડી હાલમાં કોમ આવે છે.
કોમ આવ્યો રહી.
અલ્યા તમે તો પાપડી ખાઈને આયા, હું પૂછ્યો બેઠો.
તો આપણે હવે હેડતા ને આપણે કશું નહીં પાડો.
નાસ્તો કરવો પડે.
હવે આપણે
અને મહેમાન કોઈ રોટલા બોટલાનું કરો કે નહીં?
મારે ખાવાનું તો હું હોટલમાં ખાવાનું.
કશું નહીં.
તો મહેમાન પછી આપણે હવે હેડવાનું કરો.
ઓવે તો મહેમાન પૈસા પૈસા આનંદ ને કોઈ સોળ હાથમાં
જાણો બા લાજ નહીં.
અલ્યા લેવું નહીં
મહેમાન કળવાજી કળવાજી આવજો તને હવે
ના મહેમાન.
આવજો.
અમે હેડો હવે આપણે ફાઇનલ
અલ્યા ફાયલો હોય ના મળી.
જબ્બર મળ્યું હો, જબ્બર.
એ તો રેડ ચાલો.
પાકું આપણે પાકું.
ઓ
વાહ પાકું તો આવજો.
તમે બે દાડા કે લુગડો લઈને આવો હો.
આવજો.
અને મુહૂર્ત મુહૂર્ત નહીં, આપણે ડાયરેક્ટ જ વિવાહ.
એ મહેમાન એક વાત, આ તો મુહૂર્તની ના પાડે છે યાર.
ના, એ તો આપણે ઘર
ઓવે
એ તો હું શું
એ એક વાત કહું પાછા આવો. આ તો કે હું અને આજાજી હું છોડી ના પરણાવું.
ના ના, આડા ના, એ ઓય ના અંગાઈ ને બીજો છોકરો હે.
અરે જણકો હેડો કી.
હા.
હો, બેહો. બાદાજી ફોન આવશે એ આપણને તાજો અમે.
એ તો બાજી વાવશું ને તો ફોન કરશે તમે.
એટલે જાણો છો તું એ બેરિયા.
જબર માર્યું.
મારું બેટું હગાત જબર મળ્યા છે હો.
જબર માર્યું હે પલચન.
રેડ છે વાય.
અલ્યા, એ. રબર.
અમે આરે પ્રોબ્લેમ રાખતા નતા એટલે કે બેરવામાં બોલ બોલ કરતા.